કુમાર પટેલ.
અ, શું રજૂઆત લઈને આવ્યા?
અમે આદિશ્વર ભગવાન જૈન દેરાસરની બાજુમાં એક ઘર છોડીને જે મિલકત વેચી છે વિજયકુમાર ઝવેરી, વિજયકુમાર મોતીલાલ ઝવેરી, એ મિલકત વિધર્મીને નહીં વેચે એના માટે અમે આવ્યા છે.
અ, શા માટે વેચ્યું હશે ને કેટલું આજે અ, પૌરાણિક સ્થાન કહી શકાય?
આ દોઢસો વર્ષ જૂનું દેરાસર છે અને દેરાસર જૂનું છે, પણ આજુબાજુ રહેવાવાળા પણ પોતા બધા જૈનો જ છે.
અ, તમારા વિસ્તારમાં અશાંતધારો પણ લાગુ છે, છતાં વિધર્મીને વેચી દેવાનું આજે કારણ શું અને કઈ રીતે વેચ્યું છે એમને?
એ શા માટે વેચ્યું એ કારણ તો એ લોકો પાસે જાણવું પડે કે શા માટે વેચ્યું એ લોકો.
અશાંતધારાના ડોક્યુમેન્ટમાં સિગ્નેચરો પણ જોઈએ તો કોની કોની સિગ્નેચરો કરાવી?
સિગ્નેચર એ લોકોએ બધાએ બહારની વ્યક્તિની કરાવી છે, જે ખડકીમાંની એક પણ વ્યક્તિની સિગ્નેચર નથી.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે એ લોકો વિધર્મીને વેચે નહીં, એ લોકો હિન્દુને વેચે અથવા તો જૈનને વેચે.